जब तक रहे लहू में लालिमा, जब तक सूरज तम तेज रहे, जब तक शीतल तम रहे चंद्रमा, जब तक वायु में वेग रहे, जब तक सरिता की धारा हो, जब तक पृथ्वी पर पानी हो, मही भार उठाते शेषनाग और सागर बीच रवानी हो, आन बान और शान तिरंगा यूं ही अंबर तक लहराएगा।
सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे। सुजलां सुफलां मलयज शीतलां सस्यश्यामलां मातरं वन्दे। मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी फुल्लकुसुमिता द्रुमदलशोभिनी। सुहासिनीं सुमधुरभाषिणीं सुखदां वरदां मातरम्।
અભિલાષા સ્કૂલના 1000 વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ આ કાર્યક્રમ તૈયાર કરેલ છે. તો બધા વાલીગણને વિનંતી, પ્લીઝ તમારા બાળકોને વધાવો. આપણે બધા તાલી પાડશે. હાથ ઊંચા કરો. અમારા બાળકો કરે છે તો તમે પણ કરી શકો. બધા હાથ ઊંચા કરીને તાલી પાડશે બધા. યસ, હા, very good, thank you, thank you. બધા બાળકોએ તમારા માટે કાર્યક્રમ તૈયાર કર્યો છે. બધા હાથ ઊંચા કરીને તાલી પાડશે.
ત્વં નમામિ કમલામ અમલામ અતુલામ સુજલામ સુફલામ માતરમ. શ્યામલામ સરલામ સુસ્મિતામ ભૂષિતામ ધરણીમ ભરણીમ માતરમ વંદે માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી.
આજનો આ પ્રસંગ જેનાથી રણિયામણો લાગે છે એવા આપ શ્રી વાલીઓનો આભાર માનવો ઘટે કે ત્યારે મને કહેવાનું મન થાય કે મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે અને મળે જો સથવારો સારો તો એકાદ બે વાત કેવી છે કે આકાશે ચાંદ તારા અને નીચે ધરતી અમારી છે, સમંદર તો હૈયામાં છે એવી ઘૂઘવાટ લેવી છે કે હું પણ તમારા જેવો જ છું, મારી તાસીર જુદી છે કે મળે જો સાચા હેતુ તો એક ચોપાટ લેવી છે કે મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે અને મળે જો સથવારો સારો તો એકાદ બે વાત કેવી છે. તો હું આભારવિધિ માટે હું જિજ્ઞાસા મેડમને વિનંતી કરી કે તે અહીં પધારે, મહેમાનોનો આભારવિધિ કરે.
આજના ગણતંત્ર દિન નિમિત્તે અમારી શાળાના પ્રમુખ શ્રી ડોડિયા સર, ટ્રસ્ટીશ્રીઓ, આમંત્રિત મહેમાનો કે અમારા એક આમંત્રણને માન આપીને જે આપે હાજરી આપી છે એવા મહેમાનો, મારો સ્ટાફ પરિવાર કે જે સવારથી ખડે પગે છે, વાલા ભૂલકાઓ કે ઘરે એક પાણીનો ગ્લાસ માંગો તો નહીં આપે, પણ અમે જેમ કીધું એમ તમારી નજરની સામે કર્યું છે. અને અમારી શાળાના ભૂતપૂર્વક વિદ્યાર્થીઓ જે અહીંયા આમંત્રણને માન આપી અને પધારી રહ્યા છે, આપ સર્વનો હું શાળા પરિવાર વતી હૃદયપૂર્વક આભાર માનું છું. પાક વગરની ધરતી નકામી, ફળ વગરના વૃક્ષો નકામા અને આપ મહેમાન વગરનો અમારો કાર્યક્રમ નકામો. આમાં હું કોનો આભાર માનું? અમારા શાળાના પ્રમુખશ્રીનો કે જેને આ કાર્યક્રમની મંજૂરી આપી રજૂ કર્યો, કે આપ વાલીશ્રીઓનો કે જે આપ આવી અને અમારી શોભામાં અભિવૃદ્ધિ કરી. હું આ આભાર કોનો માનું? કે આ નાના નાના ભૂલકાઓનો કે જે એની અંદર કળા હતી એ તમારી સામે રજૂ કરી, અને એના શિક્ષકો અને કોરિયોગ્રાફર કે જે એનામાં અંદર પડેલું હતું એ બહાર કાઢેલું. આ એક રત્નો જ બેઠા છે અમારી સામે, તમે નજરે નિહાળ્યું છે. ખાલી મોટી મોટી વાતો કરવાનું નથી, એની અંદર જે કૌશલ્ય હતું એ બહાર કાઢ્યું છે. અને છેલ્લે આભાર કોનો માનો? ધોરણ 12ના વિદ્યાર્થી ભાઈઓનો કે બહેનોનો? આખા મેદાનનું સંચાલન અમારા ભાઈઓએ કર્યું છે અને સ્કૂલની અંદર જે ડેકોરેશન છે, જે શણગાર છે એ અમારી બહેનોએ કર્યો છે. તો વધારે કંઈ ન કહેતા ફરીથી આપ સર્વનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી, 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 ભારત માતા કી.